હર હર મહાદેવ, જય શ્રી રામ. આજે vipul vaishnav આજે પૂજ્ય મા પાસે એક દર્શન અને એક શુભેચ્છા મુલાકાતે આવ્યા અને એમને થયું કે મા સાથે આપણે સંસ્થાનો ટૂંકો પરિચય, જે સંસ્થા ક્યારથી નિર્માણ થઈ, સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિ શું છે. એટલે પૂજ્ય માને એક આપણે વિનંતી કરીએ કે મા અમુક પ્રશ્નો જે મા દ્વારા જે કંઈ આ સંસ્થાનું નિર્માણ ક્યારથી થયું, કેટલા વર્ષથી થયું વગેરે, મા આપણને આ સંસ્થાનો એક પરિચય કરાવે કે જેથી બધા વ્યક્તિઓ માના દર્શનનો લાભ લઈ શકે, જે ક્યારે આવ્યા નથી જેને ખબર પડે કે આ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિ શું છે. પૂજ્ય મા એટલે રાખો, કઈ વાંધો નહીં. હવે માં આજે આ એક સોશિયલ મીડિયાનું માધ્યમ છે, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વગેરે, અને આપ સોશિયલ મીડિયામાં ખૂબ ઓછા, એટલે એક ભક્તોનો એક એવો ભાવ છે કે આપ સોશિયલ મીડિયામાં દરેક વ્યક્તિઓને આપના દર્શન થાય, આપની સંસ્થા સુધી પહોંચી શકે અને આવી સત્યની સંસ્થાએ વ્યક્તિઓ આવી શકે જેને સાચી રાહ મળે છે આપના માધ્યમથી.
જી. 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 જી.
તો આપની એક આ સંસ્થા, તો આ સંસ્થાનો ટૂંકમાં એક પરિચય અમારા વ્યુઅર્સને જે યુટ્યુબના માધ્યમથી જે આપને જોવે છે, જે આપના દર્શન કરે છે, એને એક આપનો એવો પરિચય કે માં આપ આ સ્થાનની અંદર કેટલા વર્ષથી આ સંસ્થાની સ્થાપના અને માતાજીનું પ્રાગટ્ય આપ એક જણાવશો.
આજથી 25 વર્ષ પહેલા નવદુર્ગાનો પ્રાગટ્ય સમય થયેલો, ત્યારે ખૂબ કૃપા અને હજારોથી લાખો વ્યક્તિએ અહીંયા આ સ્થાનથી કાર્ય સિદ્ધ કરેલા. એની અંદર વ્યસન મુક્તિ, અન્નપૂર્ણા ભંડાર, આવા અનેક કાર્ય અહીંયાથી સંભવ થયા છે. જેની જેની આસ્થા છે એ વ્યક્તિના સંપૂર્ણ કાર્ય થયા છે.
હવે આ સંસ્થાને આપણે કેટલા વર્ષ થયા અને આપનો એક લક્ષ્ય, એક ધર્મનો લક્ષ્ય, એટલે આપની જો અનુકૂળતા હોય તો આપ અમને જણાવશો કે આપને આ સંસ્થાને કેટલા વર્ષ થયા?
હાજી, આ સંસ્થાને 25થી 26 વર્ષ થયા. અનેક કાર્ય જનકલ્યાણ માટે ઇતર અઢારે વરણ અહીંયા સન્માન છે. અઢારે વરણ, અઢારેય વરણ અહીંયા આ સ્થાનમાં આસ્થા રાખી અને આ સ્થાનની અંદર આવી અને એનું કાર્ય સંભવ કરે છે, સફળ કરે છે.
હવે અત્યારે એક એવું માધ્યમ ચાલે છે કે કોઈના કોઈ રીતે કોઈ ભુવાજીના માધ્યમથી કે કોઈ પણ રીતે, તો આપ કેટલા ટકા આ વસ્તુમાં માનો છો?
ના, એક ભક્તિથી વિશેષ, ભગવાનથી વિશેષ, જોગમાયાથી વિશેષ આ જગતની અંદર કાંઈ નથી માનતી અને દોરા ધાગાની અંદર અમે વિશ્વાસ નથી કરતા.
હવે આ જે મંદિર આપણું નિર્માણ થઈ રહ્યું છે તો એ મંદિરને
જેમ મોદી સાહેબે રામ મંદિરની પ્રતિષ્ઠા કરી, એમ ભગવાન શિવની પ્રતિષ્ઠા 2024માં થાય એવી મારી ખૂબ ઈચ્છા છે.
આ મંદિર છે એના માટે નિર્માણ થઈ રહ્યું છે અને
આ મંદિર ગુજરાતની અંદર ભગવાન મહાકાલ ઉજ્જૈનથી અહીંયા પધારે, જ્યોતિર્લિંગથી લાવી અને અહીંયા સ્થાપિત કરવા આવો મારો સંકલ્પ છે. જેથી આપણા ગુજરાતની અંદર ખૂબ સોમનાથ છે, દ્વારકાધીશ છે, એવી જ રીતે આપણે ભગવાન મહાકાલ પણ આપણા ગુજરાતની અંદર પધારે એવી મારી ખૂબ ઈચ્છા, મારો સંકલ્પ.
એક સમાજને
જન કલ્યાણ માટે, સમાજ માટે.
હવે એક સમાજને આપનો શું સંદેશ છે ધર્મ પ્રત્યે? ધર્મ પ્રત્યે કે ભાઈ ધર્મની અંદર જોડાવવું જોઈએ, કેવા ધર્મથી જોડાવવું જોઈએ, કોના માધ્યમથી જોડાવવું જોઈએ?
હા હા, ભગવાન રામ આપદમ હર્તારમ દાતારમ સર્વ સંપદામય લોકાભિરામમ શ્રી રામ ભયો ભયો નમામ્યહમ. ભગવાન રામ સનાતન ધર્મની અંદર, સનાતન ધર્મમાં જોડાવવું જોઈએ. સત્યની સ્થાન હોય ત્યાં જોડાવવું જોઈએ. જતી સતી સંન્યાસી સંત સાધુ ત્યાં જોડાવવું જોઈએ. સદગુરુની ભાવનામાં વિશ્વાસ રાખવો જોઈએ. જન કલ્યાણની ભાવમાં વિશ્વાસ રાખવો જોઈએ. આવો મારો સંદેશ છે કે હું દોરા ધાગામાં માનતી નથી, એક ભક્તિમાં માનું છું. જય શ્રી રામ, જય માતાજી. આપણા સ્થાનમાં 25થી 27 વર્ષથી, 25થી 26 વર્ષથી રામધૂન રોજ 1 કલાક રાત્રિની ચાલે છે.
પૂર્ણિમામાં સત્યનારાયણની કથા, દર ગુરુવારે બટુક ભોજન, અન્ય ભંડારો ચાલે છે.
વર્ષના કાર્યક્રમો, કથા,
વર્ષમાં મોટા કાર્યક્રમો, કથા, ડાયરા, સંતવાણી આવા કાર્યક્રમો આ સ્થાનની અંદર ખૂબ થાય છે. બધાનો લાભ લ્યો, બધા પધારો અને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ. તમારી મનોકામના પૂર્ણ માતાજી કરે. જય માતાજી.
ચિંતાહરણ મંગલકરણ વિઘ્ન વિદારણ વિખ્યાત નારાયણી કષ્ટ નિવારણ જય મહાકાળી માતા. અમદાવાદ જિલ્લાના ધોળકા તાબાનું પીસાવાડા ગામ અને અહીંયા આજથી 27 વર્ષ પૂર્વે એક સનાતન જ્યોતિ, જાગતી જ્યોત મા ભગવતી ક્ષત્રિય કુળમાં માતાજી પ્રગટ થયા અને માતાજી દ્વારા એક સંસ્થાનું નિર્માણ થયું, જેમાં સેવાકીય પ્રવૃત્તિ ખૂબ અને દેદીપ્યમાન સ્થાન માતાજીએ નિર્માણ કર્યું. કેમ કે આ પૂર્વકાલીન પાંડવકાલીન તળાવ ને ધોળકા એટલે વિરાટ નગરી, વિરાટ નગરી પાંડવકાલીન વખતનું, અને આ સ્થાન પણ એક પાંડવકાલીન તળાવ જે આશ્રમની પાછળ તળાવ છે અને આશ્રમ તળાવની પાળ ઉપર નિર્માણ થયેલો છે. અને અહીંયા એવી સનાતન જ્યોતિ મા ભગવતી જગદંબાએ અંધશ્રદ્ધા નાબૂદી કાર્ય, વ્યસન મુક્તિ અભિયાન જેવા અસંખ્ય અને મા ભગવતી અખંડ જ્યોત પાવાગઢની નિજ જ્યોત 27 વર્ષ પૂર્વે, આજે 27મું વર્ષ જાય છે, 27 વર્ષથી એક સંસ્થાનું નિર્માણ કર્યું છે. આ સંસ્થામાં લગભગ 27 વર્ષથી લાખોની સંખ્યામાં એવા એવા વ્યક્તિઓ આવ્યા છે કે નિસંતાન વ્યક્તિઓ જે માતાજીની અહીંયાની માત્ર ને માત્ર એક બાધાથી જેની બધી મનોકામના મનોરથ એના પૂરા થાય છે. અહીંની બાધા રાખે છે. નિસંતાન વ્યક્તિઓ જે નોકરી ધંધા બાબતમાં જેને નોકરી ન મળતી હોય એવા વ્યક્તિઓ પોતાની આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસથી, અને શ્રદ્ધા વિશ્વાસ હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર નથી હોતી, એટલે મા ભગવતીની એવી દેદીપ્યમાન કૃપા આ સ્થાન ઉપર કે માતાજી દ્વારા આવું કાર્ય થઈ રહ્યું છે. નિઃશુલ્ક, કોઈનો ક્યારેય એક રૂપિયો લેવામાં આવતો નથી. માત્ર ને માત્ર આ એક સંસ્થા જગતના હિત માટે, એક સનાતન જ્યોતિ માટે થઈ, સનાતન ધર્મ માટે થઈને આ સંસ્થાનું કાર્ય થઈ રહ્યું છે.
આપણે દર્શન કરી રહ્યા છીએ સંસ્થાના સ્થાપક અને મા ભગવતી રાજરાજેશ્વરી પૂજ્યમાં, એમના દ્વારા આ સંસ્થા થપાઈ રહી છે. આ સંસ્થાના સંસ્થાપક છે પૂજ્ય માતાજીએ જ આ એક સંસ્થા, પૂજ્ય માએ આ સંસ્થાની સ્થાપના કરી અને આ સંસ્થામાં માતાજીના માધ્યમથી મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે. સનાતન ધર્મ, રામ અને કૃષ્ણ પ્રત્યેની એક ભાવના, એક લાગણી.